જય ગણેશ કરશનને મારી જહુ શિરવાડા ધામ. જય મારી જહુ, ભલાઉ કરજો હે મારી જહુ માં, લાજ રાખશે, રખોપા કરજે. જય શિગુતર. હે રબારીને ઘરે બેઠી મારી શિગુતર, હે મારી શિગુતર. શિરવાડા ધામ જહુ શિગુતરનું મંદિર, ગણેશ કરશનની જહુ શિગુતર. જય મારી શિગુતર, હે મારી જહુ, રખોપા કરજે, લાજ રાખજે. વિજય ભવ. જય મારી માન વધારાની આધાર મારી જહુ, હવનું સારું કરજે મા ભગવતી, લાજ રાખજે, રખોપા કરજે મારી જહુ. શિરવાડા ધામ જહુમાનું મંદિર. બધા મિત્રોને હર હર મહાદેવ, જય જહુ, જય મારી જહુ, ભલો કરજો મા.